બે હજાર સત્યાવીસની ગુજરાતમાં આવનારી વિધાનસભાની ચૂંટણીની જે આ લડાઈ છે ખૂબ દમદાર રહેવાની છે, કારણ કે બે હજાર બાવીસમાં જેમને હાર મળી હોય આ વખતે મજબૂત થઈ અને બે હજાર સત્યાવીસમાં તેઓ ધીમે ધીમે આગળ વધી રહ્યા છે. બે હજાર સત્યાવીસની ચૂંટણી કઈ રીતે જીતવી, કઈ રીતે લડવી, કઈ રીતે લોકોને પોતાની સાથે રાખવા એ હવે તમામ જે નેતાઓને બે હજાર બાવીસમાં હાર મળી છે એક નવી રણનીતિ બનાવી રહ્યા છે. અને આમાં આમ આદમી પાર્ટીના નેતાઓ પણ છે, કારણ કે આમ આદમી પાર્ટીએ હવે જ્યારે જનસભાઓનું એલાન કરી દીધું છે, બે હજાર જેટલી જનસભાઓ કરવાની છે અને ધીમે ધીમે અલગ અલગ જિલ્લાની અંદર આ જનસભાઓ થઈ પણ રહી છે. પણ આજે વાત કરવી છે chotila બેઠક ઉપરથી જે રાજુ કરપડા લડ્યા હતા, બે હજાર બાવીસમાં એમને હાર મળી હતી, પરંતુ બે હજાર સત્યાવીસમાં એમની રણનીતિ કેવી રહેવાની છે તેમની વાત. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. આમ આદમી પાર્ટીએ એલાન તો કરી દીધું કે બે હજાર જેટલી જનસભાઓ અમે કરવાના છીએ, અલગ અલગ નેતાઓ છે, અલગ અલગ જગ્યા ઉપર જઈ રહ્યા છે, પણ ખાસ એ નજર સૌ કોઈની છે કે જ્યારે બે હજાર બાવીસમાં જે જે નેતાઓને હાર મળી છે એ બે હજાર સત્યાવીસમાં કેટલું કંઈક કાઠું કાઢી શકશે ખરા, જેમ કે ઈસુદાન ગઢવી હોય, રાજુ કરપડા હોય, કારણ કે બે હજાર બાવીસમાં બંનેને હાર મળી હતી, પણ બે હજાર સત્યાવીસમાં કેટલા ઉપર આવશે. પણ જ્યારે હવે chotila ની અંદર એક જાહેર સભાનું આયોજન કરવામાં આવ્યું હતું, રાજુ કરપડા તેમાં ગયા હતા અને સૌથી પહેલા તો એમણે પોતાના મતદારોનો આભાર માન્યો અને અચાનક તેઓ ભાવુક થઈ ગયા અને કહી દીધું કે તમે બધા મારી સાથે હતા, પણ હવે તમે જે મારી સાથે છો આ જ લડત હવે આપણે બે હજાર સત્યાવીસમાં લડવાની છે, સરકારની સામે લડવાનું છે. જ્યાં જ્યાં ખોટું થઈ રહ્યું છે ત્યાં રાજુ કરપડા તમારી સાથે છે અને તમને સાથે રાખીને આગળ વધશે. અને આ સાથે જ્યારે ઘણી બધી જગ્યા ઉપર આપણે જોયું છે કે સિંચાઈનું પાણી નથી મળતું, એટલે જે આપણા પાણી પુરવઠા મંત્રી Kunvarji Bavaliya છે તેમના ઉપર પણ સવાલ થયા છે. અને હવે રાજુ કરપડાએ બે હજાર બાવીસની એ હાર યાદ કરી શું કહ્યું છે અને એમની સાથે કુંવરજી બાવળિયાને શું ચેલેન્જ આપી છે તે સાંભળીએ.
આત્મા જાગશે. આજે સાબરકાંઠાની અંદર જ્યારે પશુપાલકો નફો લેવા ગયા, ભાવફેર લેવા ગયા, એ પશુપાલકો પર ગોળીઓ ચલાવવાનું કામ કોને કર્યું? ભ્રષ્ટ ભાજપના ઈશારે પોલીસે ગોળીઓ ચલાવી છે. અમારા ખેડૂત પર તમે ગોળીઓ ચલાવશો, અમારા ખેડૂત પર તમે દંડા ચલાવશો. અમે કહીએ છીએ કે સાબરકાંઠામાં ભાવફેરની લડાઈ લડવા ગયેલા લોકો પર ગોળીઓ ચલાવી, દંડા ચલાવ્યા. અહીંયા સુરેન્દ્રનગરમાં આવીને પૂછીએ છીએ ખબર પડે છે કે ભાવફેર બોનસ કાંઈ મળતું જ નથી, ફેટના પૂરતા ભાવ નથી મળતા સહકારી ડેરીઓમાં. અહીંયા ગામનો માણસ મંડળી સારી રીતે ચલાવે તો ઉપરથી ફેટ કાપવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક પશુપાલક અને ખેડૂત જે દુખી છે એની લડાઈ મારે ને તમારે હૈયારી લડવાની છે. ગામો ગામ ભાજપના એક બે એવા નેતાઓ તો હશે જેને આ લડાઈ ગમતી નથી. પટેલભાઈ એક ગધાડો બાંધ્યો, ધોળો. આપણે જઈને સમજાવ્યા એમને કે ભાઈ આ આના કરતા ઘોડી રાખો, આ ગધાડો નથી હારો એમ. તો કે ઘોડી કરતા ગધાડો રૂપાળો છે, અસલ મજાનો ધોળો છે, ધોળો રૂપાળો ગધાડો છે, એટલે હું ઘોડી નહીં રાખું, ગધાડો જ રાખીશ. ફરી વાર આપણે ગયા કે ભાઈ આના કરતા ભેંસ રાખો તો બે લીટર દૂધ કરે, આ ગધાડો જ નકરું ખા ખા કરશે, કાંઈ કામમાં નહીં આવે. તો કે ભેંસ કાળી છે, એના કરતા ગધાડો રૂપાળો છે, જો બેન બાજુમાં રાખો, ગધાડો કેવો રૂપાળો લાગે છે. ત્રીજી વાર સમજાવ્યા કે એટલે આના કરતા તને શોખ જ હોય ને તો હાથી બાંધી દો. તો કે હાથી દસ પંદરની સ્પીડે જ દોડીએ કે ગધાડો ત્રીસ ચાલીસની સ્પીડે દોડીએ કે. હવે કોઈ વાતે માનવા તૈયાર નથી. એવા ગામો ગામ એક બે જણા છે કે તરી વર્ષથી ભાજપનો ગધાડો બાંધીને બેઠા છે. તરી વર્ષ થયા, હજી ગધાડો છોડવા જ તૈયાર નથી, એમનો જ કકો ઘૂંટ્યા કરે છે. વાત એ કરવા આવ્યા છીએ કે કમસે કમ તમે ગામો ગામ એક બે જણા છો, યુરિયા ને ડીએપી ખાતર લેવા જાઓ ત્યારે જોતા તો હશો ને કે આપણે લેવા ગયા છીએ યુરિયા. હવે તમે મને એવું કહો કે આપણે કોઈના લગ્ન કરવા જઈએ, પહેલી વાર લગ્ન હોય, જાન લઈને ગયા હોય, આંગળીએ છોકરું ભેગું લાવવી ન લાવવી ને? આ યુરિયા લેવા ગયા ને આંગળિયા ભેગો ઓલું નેનો શું કામ દે છે? આપણે લેવા ગયા છીએ યુરિયા અને આંગળિયાત આપણને નેનો શું કામ ભેગું દે છે? વાત એ છે કે ગુજરાતની અંદર આઈપીએલ હોય, ક્રિપકો હોય, ઇફકો છે, સરદાર, નર્મદા, આ તમામ પ્રકારના કંપનીઓ દ્વારા, સહકારી કંપનીઓ દ્વારા યુરિયા ખાતરનું વિતરણ કરવામાં આવે છે. અને એક પણ કંપની એવી નથી કે એગ્રો સંચાલકને પણ એમનામ ખાતર આપતી હોય, એને ભેગું આંગળિયાત આપે છે. વાત આપણી એ છે કે ભાઈ અમે કુંવારો જુવાન લાવ્યા છે લગ્ન કરવાના, આંગળીવાળો ધીરુભાઈ ભેગો દે, આ તો છેતરપિંડી છે આપણી હારે. એટલે આંગળિયાત એમનું નેનો હોય કે બીજું બિનજરૂરી પ્રોડક્ટ હોય, આ બંધ થવું જોઈએ. અહીંયા મેં તમને થોડા દિવસ પહેલા એ જોયું, જે એક હેક્ટર દીઠ જે મગફળી આપવાની છે, chotila ના ટોટલ પાંચસો ખેડૂતોનો સમાવેશ હતો. તો ક્યાંક ને ક્યાંક એવું બન્યું, ખેડૂતો જ્યારે લેવા ગયા ત્યારે મગફળી મળી નથી, કાં તો ખેડૂતોને પેલું જ્ઞાન આપવામાં ન આવ્યું ખરેખર કેવા નિયમો અનુસાર આ મગફળી મળે. એક હેક્ટરની મર્યાદા મળતી, જે ખેડૂતો નહોતી વાવવી એ ખેડૂતો લઈ ગયા ને વાવવી હતી બિચારા લાઈનમાં બેઠા. મારી વાત અને અત્યારે ગુજરાતની જનતા પ્રેમ કરે છે એ રાજુ કરપડાને મોટો બનાવવામાં પાયામાં જેને પરસેવો રેડ્યો છે ને એ ઢોકળવા ધારે chotila વિધાનસભાના લોકો.
ભાઈ ભાઈ.
chotila વિધાનસભાના લોકો છે કે જે મારી પાખું છે. આજે હું દુનિયામાં ઉડું છું, આખા ગુજરાતમાં ઉડું છું, મારી પાખું જે છે એ અહીંયા સામે બેઠેલા લોકો છે. અને જ્યારે પણ સત્તામાં આવશું ત્યારે અંબાજી માની સાક્ષીએ કહીએ છીએ કે આ આ પ્રેમને raju karpada જીવશે ત્યાં સુધી નહીં ભૂલે.
હું તો તમારો ઋણી એ દિવસે થઈ ગયો છું. બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણી પછી મોટી સભામાં, આમ તો અહીંયા કાર્યક્રમોમાં આવવાનું થતું હતું, ક્યાંય મરણ હોય ક્યાંય પરણ હોય, નાના નાના પ્રસંગો હોય, સારા નરસા પ્રસંગમાં આવતા, પણ આજે જ્યારે મોટી સંખ્યામાં મળ્યા છીએ, મેં જોયું છે બે હજાર બાવીસની વિધાનસભાની ચૂંટણીને એ દિવસને હું યાદ કરું છું તો એ દિવસે જે દિવસે ચૂંટણી હારીને હું બહાર નીકળ્યો, મેં અનેક લોકોના આંખમાં આંસુ જોયા છે, અનેક લોકોની આંખમાં. એ દિવસે જ હું કહેતો હતો, જ્યારે મીડિયાએ મને પૂછ્યું કે નિરાશ નથી થતા, એ દિવસે મેં કીધું હતું કે લોકો મારા માટે રડે છે, મતલબ હું ચૂંટણી હારી ગયો છું, લોકોના દિલ જીતી ગયો છું. અહીંયા બેઠેલા ધીરુભાઈ ભુવાજી વ્યક્તિ મને હાર પહેરાવવા આવ્યા રેલી દરમિયાન, એની આંખમાં આંસુ હતા. મેં પૂછ્યું, ધીરુભાઈ નિરાશ નહીં થતા? ત્યારે માણસે કહેલું, એકલા હાથે લડો છો, સામે આવડી મોટી ફોજ છે, ડુંગરવાળી આપણી લાજ રાખશે તો રહેશે. આજે હું તમને કહેવા આવ્યો છું કે ડુંગરવાળીએ લાજ રાખી છે. એ દિવસે Raju Karpada ભલે હારી ગયો, બે હજાર સત્યાવીસમાં આમ આદમી પાર્ટીની સરકાર બનાવવા આપણે જઈએ છીએ. મહિદડની આખી ટીમ જ્યારે જ્યારે કાર્યક્રમો હોય, આજુબાજુના ગામડાઓમાંથી તમામ લોકોનું ખૂબ યોગદાન છે. પછી સણોસરા હશે તોય ભલે, ભેઠુડા હશે, અણંદપુર હશે, ધારઈ હશે, મેવાસાથી લઈને તમામ ગામડાઓમાંથી ખૂબ લોકોએ પ્રેમ કર્યો. બે હજાર બાવીસની ચૂંટણી તો કેવી ચૂંટણી, આજીવન જીવું ત્યાં સુધી ઋણમાંથી એટલે મુક્ત ન થઈ શકું. હું ભલે ચૂંટણી હારી ગયો હોય, ઘણા બધા એવું કહે છે કે ચૂંટણી હાર્યા પછી તમે સતત પ્રવાસ શું કામ ચાલુ રાખો છો, કંઈક ધંધો બંધો કરો, નહીંતર હામી હત્યાવીની ચૂંટણીમાં શું કરશો? એ લોકોને કાયમ માટે કહીએ છીએ પોતાનાને અળગા કરીને રાજુ કરપડાને પ્રેમ કર્યો છે ને, એ આ chotila વિધાનસભાના મતદારો છે.
હા ભાઈ હા.
જીવીશ ત્યાં સુધી, જીવીશ ત્યાં સુધી આ ઋણમાંથી હું મુક્ત થઈ શકું એવું નથી. સમય આવશે, અમારા બધાનો પ્રેમ અને અમારા બધાની પ્રમાણિકતાની જીત થશે. ગઢના માધ્યમિક શાળાના આચાર્ય ત્રણ વર્ષથી નિશાળે નહીં ગયેલા, તેમ છતાંય ત્રણ વર્ષ સુધી એના ખાતામાં પગાર જમા થયો. હવે એને મેં કીધું આને તો ઊભા ઊભા બદલી કરાવો, તો કે આનો રિપોર્ટ તૈયાર થાય ને તપાસ કરવી પડે ને સાત દિવસે જવાબ. કીધું ભાઈ હું ભણેલો નથી, હું અહીં બેસી જાઉં છું, જવાબ આવે એની બદલી થાય પછી જ આગળ વાત કરવાની. તો કલાકમાં બદલી થઈ ગઈ. હવે એ આચાર્યની કઠણાઈ કેવી, એની બદલી પાછી ધારાઈમાં થઈ.
હવે ધારઈના જે મિત્રો આવ્યા, મેં એ દિવસે એને કીધું હતું કે ભાઈ તમે આને નાખી નાખીને પાછો ધારે નાખ્યો, એ મારી વિધાનસભાનું ગામ છે, ન્યા નહીં જાય ને તો આની પેઢી ખાટી કરી નાખીશું. અને તમને બધાને કહું છું ધ્યાન રાખજો, ચીટર માણસ છે, મને ખાલી કહેજો કે આવતો નથી. જે દિવસે હાજર થાય ને એ દિવસે મને જાણ કરજો કે સાહેબ હાજર થયા છે, પછીથી રેગ્યુલર સાહેબ આવે છે કે નથી આવતા એ આપણે જોવાનું છે. કેટલાય શિક્ષકો મને જાણવા મળ્યું છે કે ગામડાઓની અંદર આવતા ઘણા શિક્ષકો દારૂના રવાડે ચડી ગયા છે, ઘણા શિક્ષકો નથી, ક્યાંક ને ક્યાંક બહાના બતાવી સમયસર નથી આવતા એવા પણ ઘણા શિક્ષકો છે. પણ આ તમામના મુદ્દે આપણે એટલે લડવું પડશે, માત્ર ખેડૂતોની લડાઈ લડતા લડતા અહીંયા બાળકો શિક્ષણ વગરના થઈ જાય ને આ ધ્યાન રાખવાનું છે. આપણું બાળક શિક્ષણ મેળવવું જોઈએ, બાળક શિક્ષણ વગરનું ન થાય જવાબદારી આપણી છે. અને જ્યારે પણ આપણે લડવા નીકળી હાલીએ છીએ, અમે ગાંધીને વાંચ્યા છે, અમે ભગતસિંહને વાંચ્યા છે, અને જરૂર પડશે ને તો આ દેશ માટે, આ ખેડૂતો માટે, માતાઓ બહેનો માટે મરી જવાની તૈયારી છે. તમારી જેલની બીક જેને દેખાડતા હોય એને દેખાડજો.
હા કરપડા, હા
એટલે આવનાર સમયમાં જ્યારે જ્યારે પણ કોઈને એવું હોય કે રાજુ કરપડાને જેલમાં નાખી દઈશું અને વિધાનસભામાં મેદાન ખાલી થઈ જશે, મને ભરોસો મારા મતદારો પર છે, કોઈના બાપની તાકાત નથી કે આ મતદારોને ખરીદી શકે. અને જ્યારે જરૂર પડશે ત્યારે ચોમાસા પછી તૈયારી કરી રાખજો. આપણા બાળકોના ભવિષ્ય માટેની લડાઈ આપણે લડવાની છે, સિંચાઈના પાણી માટે લડાઈ લડવાની છે. બાજુમાં રહેલા મંત્રીશ્રીને કહીએ છીએ, સિંચાઈ વિભાગના તમે મંત્રી છો, જો તમને સમાજ માટે પણ થોડી લાગણી હોય તો આ વિસ્તારની અંદર સૌથી વધારે સમાજ કોળી સમાજ છે. કમસે કમ બીજા માટે નહીં, પોતાના સમાજ માટે તો કંઈક કરો, પોતાના સમાજ માટે તો કંઈક કરો. હું જાહેરમાં અભિનંદન આપીશ, આભાર માનીશ. હું તો હંમેશા એવું કહું છું કે કોઈ મને પૂછે તમારો સમાજ કયો, તો મેં હંમેશા કહ્યું છે ખેડૂત છે એ મારો સમાજ છે. તમામ ખેડૂતો માટે લડવું આ રાજુ કરપડાનું કર્મ છે. તમને પણ બધાને કહીશ, ગુજરાતની અંદર સાઠ ટકાથી વધારે વસ્તી કોઈ સમાજની હોય તો મારા ને તમારા સમાજની છે, ખેડૂત અને મજદૂરની. અને ખેડૂત અને મજદૂર સમાજને સાથે રાખી અને આપણે મજબૂતાઈથી લડાઈ લડશું. જે લોકોએ ભાજપના ઈશારે કામ કર્યું છે, જેને પોતાના સમજ્યા એ લોકોએ પંચ્યાસી પંચ્યાસી આપણા લોકોને જેલમાં પૂરવાનું કામ કર્યું છે, આપણી બહેનોને દંડા ખવડાવવાનું કામ કર્યું છે, એમને પણ આવનાર સમયમાં જડબાતોડ જવાબ મળશે, મળશે અને મળશે. માતાઓ બહેનોની તાકાતથી લડશું અને આવનાર સમયમાં ભાજપ કોંગ્રેસના મૂળિયા ઉખેડી નાખવાનું કામ પણ આમ આદમી પાર્ટી કરશે.
ભાઈ
જે લોકો કહે છે કે સિંચાઈનું પાણી ન આવે, ઊંધી અદાળી જેવો ઢાળ છે, એ મિત્રો અહીંયા મંત્રી શ્રી બાજુની વિધાનસભામાં છે, એને પણ કહીએ છીએ આવતી વિધાનસભામાં અમારા ખેડૂતોની હાય તમને લાગી જશે. આવતી વિધાનસભામાં ખુરશી ખાલી કરવાની તૈયારી કરી રાખજો. ધારઈમાં ઢોકળવામાં સિંચાઈનું પાણી ન આવે, chotila ના ઠાંગામાં સિંચાઈનું પાણી ન આવે, બોળીમાં સિંચાઈનું પાણી ન આવે, થાનગઢમાં સિંચાઈનું પાણી ન આવે, સાયલામાં ન આવે. એટલે અમારે ત્યાં ખેડૂતોને સિંચાઈનું પાણી આવવાનું થાય ત્યારે જ ઘા વાગે છે તમને. અહીંથી દ્વારકા સુધી પાણી જાય છે, કચ્છના રણ સુધી પાણી જાય છે, હળવદ ધાંગધ્રાની અંદર પાણી પહોંચ્યું. અમારા મૂળી થાન chotila માં પાણી કોણ અટકાવે છે? આવનાર સમયમાં પાણી માટેની લડાઈ લડવા કમર કસી લેજો. મેં મન બનાવી લીધું છે, ચોમાસું પૂરું થવાની સાથે પાણી માટેની લડાઈ લડવાની છે, મજબૂત આંદોલન કરવાનું છે. આપણા બાળકોને કોઈના કારખાનાનો મજૂર ન બનવું પડે એટલા માટે આર પારની લડાઈ લડવા તૈયાર રહેજો. ઘરેથી ટિફિન લાવવું પડે તો લાવજો, રોડ પર ઉતરવું પડે તો ઉતરશું, અને જરૂર પડે તો જિલ્લા કલેક્ટરની કચેરીનો ઘેરાવ કરવો પડે તોય કરશું. અને પરિણામ નહીં મળે તો ગાંધીનગર દૂર નથી, અમારા જગતના બાપ ગાંધીનગરમાં પણ પ્રયાણ કરશે. મારી વાત પ્રાર્થના કરીએ કે એને શાંતિ, એની જે ઈચ્છા હતી ખરેખર ભાજપની તાનાશાહીની સામે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ખેડૂતો પર અત્યાચાર કરવામાં આવે છે ત્યારે આખી કહાની લગભગ તો મેં ઘણા બધા ભાષણોમાં કહી છે કે અમે એક ધારઈનો, અમારા ખેડૂતોનો, એક અમારા પરિવારનો યુવાન ગુમાવ્યો છે કે જે એક ભણેલો ગણેલો યુવાન અહીંયા આવે છે, પોતાનો હિસાબ કરે છે, ફી લેવા માટે અહીંયા આવ્યા હોય અને જ્યારે માર્કેટિંગ યાર્ડમાં પોતાનો પાક આપવા જાય ને આખી ઘટના જે ઘટી એ તમે એનાથી વાકેફ છો. પણ મન બનાવી લેજો કે એની શહીદી એળે ન જાય.
ભાઈ ભાઈ.
આ જવાબદારી મારી અને તમારી છે. મેં મુઠ્ઠી બંધ કરીને મન બનાવી લીધું છે અને જે દિવસે પહેલી વાર એમનું જે સ્ટેચ્યુ ત્યાં ગામમાં મૂકવામાં આવ્યું છે અને પહેલી વાર જે દિવસે ફૂલ ચડાવવા ગયો ને તે દિવસે મનોમન પ્રતિજ્ઞા કરી હતી કે આ સપનું પૂરું અમે કરશું. એટલે માણસને ક્યારેય ભૂલી ના શકાય. આપણે તો લડવા નીકળ્યા છીએ ખેડૂતો માટે, એ વ્યક્તિએ તો પોતાના જીવનું બલિદાન આપી દીધું ને એ વખતે પણ કહ્યું છે કે મારી શહીદી એળે ન જાય, એની ખેડૂતો ધ્યાન રાખજો.
બે હજાર સત્યાવીસની લડાઈ માટે હવે નેતાઓ તો તૈયાર થઈ ગયા છે, પરંતુ મતદારો કેટલા તૈયાર છે? કારણ કે ઠેર ઠેર એક જ વાત સંભળાઈ રહી છે કે વિસાવદરવાળી કરવાની છે. નેતાઓ પણ અલગ અલગ જિલ્લાઓમાં જઈને એવું કહી રહ્યા છે કે હવે તો વિસાવદરવાળી કરીને રહેશું, પણ આ વિસાવદરવાળી ખરેખર થશે? કારણ કે આપણે જોયું છે કે મતદારો જ્યારે કહેતા હોય છે કે અમે આ વખતે આ પક્ષ સાથે છીએ, પરંતુ ચૂંટણીનું પરિણામ આવે છે એટલે આપણને ખબર છે કે કઈ રીતે આખું પરિવર્તન થઈ જાય છે, લોકોનો મિજાજ છે તે કઈ રીતે બદલાઈ જાય છે. એટલે લોકોને પોતાની સામે અને સાથે લઈ આવવા માટે કેટલા નેતાઓ તૈયાર થાય છે એ પણ જોવાનું છે. ખાસ કરીને હવે એ જોવાનું છે કે બે હજાર બાવીસમાં જે રાજુ કરપડાને હાર મળી છે, બે હજાર સત્યાવીસમાં તેઓ કેટલો કાંઠું કાઢી શકશે અને કેટલા જે મતદારો છે તેમને પોતાની સાથે લઈને આગળ વધી શકશે. જે રીતે હવે રાજુ કરપડા તૈયારી કરી રહ્યા છે તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.